નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખંભાતના સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજમાં મહારાજા ફિલ્મના નિર્માતા સામે આક્રોશ. ખંભાત સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજે મહારાજા ફિલ્મ સામે ગુનો નોંધવા પ્રાંત અધિકારી અને ખંભાત શહેર પોલીસને આવેદનપત્ર આપ્યું. આઈપીસીની કલમ એકસો પંચાણું હેઠળ કાર્યવાહી કરવા ખંભાત સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજની ઉગ્ર માંગ. ખંભાત સનાતન હિન્દુ ધર્મના પુષ્ટિમાર્ગીય વૈષ્ણવજનોમાં મહારાજા ફિલ્મને લઈ રોષ ભભૂક્યો છે. સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને કલંકિત કરતી ફિલ્મ મહારાજા નેટફ્લિક્સ પર રજૂ કરવા થઈ જઈ રહી છે. આ ફિલ્મમાં સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સંપ્રદાય અને હિન્દુ દેવતા શ્રી કૃષ્ણનો ખૂબ જ દુષ્પ્રચાર થયો છે. આ ફિલ્મના વિરોધમાં સર્વ વૈષ્ણવ સમાજની લાગણી દુભાઈ હોય મહારાજા ફિલ્મ નિર્માતા સામે ગુનો નોંધવા માંગ ઉચ્ચારાઈ છે. આ અંગે ખંભાત પ્રાંત અધિકારી અને ખંભાત શહેર પીઆઈને આવેદનપત્ર આપી આઈપીસીની કલમ બસો પંચાણું હેઠળ કાર્યવાહી કરવા સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ દ્વારા સૂત્રોચ્ચાર કરવા માંગ ઉચ્ચારાઈ છે. આ અંગે પ્રાપ્ત માહિતી મુજબ ખંભાત સનાતન હિન્દુ ધર્મના પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના ભક્તજનોમાં મહારાજા ફિલ્મને લઈ આક્રોશ વ્યાપ્યો છે. ખંભાત પ્રાંત અધિકારી અને પોલીસ સ્ટેશનમાં યશરાજ ફિલ્મ્સના ડાયરેક્ટર અને આ ફિલ્મના સંબંધિત લોકો વિરુદ્ધ ગુનો નોંધવા અરજી કરવામાં આવી છે. આમિર ખાનના દીકરા જુનેદ ખાનની ફિલ્મ મહારાજા રિલીઝ કરવા ઉપર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રોક લગાવવામાં આવી છે. આ ફિલ્મ ચૌદ જૂને ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર રિલીઝ થવાની હતી. તે પહેલાં જ ફિલ્મના વિવાદને લઈ મહારાજા ફિલ્મ ઉપર ગુજરાતમાં સ્ટે મૂકવામાં આવ્યો છે. સનાતન ધર્મના આચાર્ય અને વૈષ્ણવોએ આ અંગે ફિલ્મનો સંપૂર્ણ બહિષ્કાર દર્શાવ્યો. આ અંગે ભગવાન કૃષ્ણના સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ ભક્ત અને હિન્દુ સનાતન પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના અનુયાયી અગ્રણી રાકેશભાઈ શાહે આક્રોશપૂર્વક જણાવ્યું કે ફિલ્મ મહારાજા હિન્દુ સનાતન અનુયાયીઓ સહિત પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના વૈષ્ણવ ભક્તોની ધાર્મિક ભાવનાઓ અને લાગણીઓને ઠેસ પહોંચાડવાનું કાર્ય કર્યું છે. ફિલ્મથી સનાતન ધર્મના આસ્થા ઉપર પ્રકાર પ્રહાર કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પાયા વિહોણા આક્ષેપો કર્યા છે. અમો આ ફરિયાદ સૌરભ શાહ દ્વારા પ્રકાશિત ફિલ્મ મહારાજા અને તેના પ્રકાશક R R Sheth and Company Private Limited, આ ફિલ્મ બનાવનાર Yashraj Films, O T T platform Netflix India અને ફિલ્મ નિર્દેશક, અભિનેતા, અભિનેત્રી, અન્ય કલાકારો અને ટેકનિશિયનો કે જેમણે આ ઉપન્યાસ ઉપર મહારાજા ફિલ્મનું નિર્માણ કર્યું છે તેની વિરુદ્ધમાં અમો ફરિયાદ દાખલ કરીશું. અંગે ખંભાત તાલુકા સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સંપ્રદાય આ ફિલ્મને સખત શબ્દોમાં વખોડે છે અને સંપૂર્ણ બહિષ્કાર કરે છે. આગામી સમયે આ અંગે કોઈ કાર્યવાહી નહીં થાય તો જલદ કાર્યક્રમો કરવાની પણ ખંભાત સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજે ચીમકી ઉચ્ચારી છે.